જય માતાજી, કેમ છો બધાને? તમારા મમ્મીને આવી ગયો છે રોટલાનો ઓર્ડર અને મારા મમ્મી કરે છે રોટલા. જો બે ચૂલે છે ને બે ગેસ ઉપર ચાલુ છે રોટલા. ત્રીસ રોટલાનો ઓર્ડર આવ્યો છે, નહીં સોરી વીસ રોટલાનો ઓર્ડર ને ત્રીસ ભાખરી બનાવવાની છે. તો મારા મમ્મી બનાવવા માંડ્યા છે અત્યારથી, કેમ કે સાત વાગે દેવાના છે. જો ઘી ચોપડે છે અહીંયા, ઘી ચોપડવાનું ચાલુ છે, રોટલા બને છે અને હમણાં હમણાં બનાવી નાખે ભાખરીનો લોટ હમણાં બાંધે પછી ભાખરી બનાવશે. તો બ્લોગમાં જોડી રહેજો. રોટલા થઈ ગયા છે બનાવીને પૂરા થઈ ગયા છે રોટલા ને હવે ભાખરીનો લોટ બાંધી દીધો છે મારા મમ્મીએ. જો ભાખરી ચાલુ થઈ ગઈ છે, એટલે બનાવી નાખી. તો મારા મમ્મી જો કંઈક કહે છે, સાંભળો.
ભાખરી, રોટલા, થેપલા, પરોઠા મળશે ઘરેથી બનાવેલા, ત્યાર શુદ્ધ બાજરાનો લોટના, ઘઉંના લોટના, પ્યોર ઘી ચોપડેલા, કોરા બટરવાળા, માખણવાળા મળશે. કોઈને જોતા હોય તો આ વિડીયા દ્વારા
તો ડીએમમાં મેસેજ કરવો તમારે, જેને પણ ઓર્ડર કરવો હોય તેને. તો કંઈ નહીં, ઓર્ડર કરજો. તમને સારું લાગે એકવાર કરી જોજો, પછી સારું લાગે તો બીજી વાર કરવો. તો ચાલો હવે ભાખરી સોડવીશ. જો મસ્ત હમણાં ફૂલી જાય, જો ફૂલી
તેડો તેડી લો. ક્યાં જાવ તેડીને?
થઈ ગઈ છે ભાખરી. જો આટલી બધી બનાવી નાખી છે.
આવું કહી દીધું.
ભાવ પણ હું તમને છેલ્લે જ કે થોડાક પછી હમણાં બની જાય પછી તમને ભાવ કહું શું રેન્જ છે આ બધી આની. ભાખરી બની ગઈ છે, જો પેકિંગ થાય છે ભાખરીનું પણ. ત્રીસ ભાખરી બનાવવાની હતી એ પણ બની ગઈ છે. અને અમારા માટે બી રોટલા પણ બની ગયા છે ઘર માટે. મારા મમ્મીએ ભાખરી બનાવે છે અને રીંગણા જો શેકવા મેકા છે, કેમ કે રીંગણાનો ઓળો અને રોટલા કરવાના છે આજે અમારે. ને અમારે મુકુબેન જોવે છે, શેવડો ખાય છે ને જોવે છે, મીઠું મીઠું જોવે છે. જો તો ચાલો પછી મળીએ. ને અમારા ભાઈ ફોનમાં મથે છે ને અમારા ભાભી છે ને ડુંગળી મોડે છે ને અમારે કિયાબેનને મજા નથી બિચારાને, તો એ જો આરામથી હુતા છે અહીંયા મારી બાજુમાં. તો ચાલો પછી મળીએ પાછા. રીંગણાનો ઓળો બનવાનું ચાલુ થઈ ગયું છે. જો મારા ભાભી રીંગણાનો ઓળો બનાવે છે અને અહીંયા શું કહેવાય રીંગણાનું ભરતું ચાલુ થઈ ગયું છે બનાવવાનું. અમારા રોટલા થઈ ગયા છે અને મારા પપ્પા પણ આવી ગયા છે. એ કિયા અને મુકુને લઈને નીચે ગયા છે. તો હમણાં જમી લે, રસોઈ બની જાય એટલે. રોટલા તો બની ગયા છે ને હું આખો છું મશીન. તો હવે જમી લે ફટાફટ હમણાં. અને બધાને બાય બાય. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને હા, જો કોઈને રોટલાનો ઓર્ડર લેવો હોય તો મારા ડીએમમાં મેસેજ કરજો. બાય બાય બધાને, જય માતાજી.